દાંતીવાડા અને પાંથાવાડાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતો ખુશ છે. વરસાદને સૌ કોઈ આવકારી રહ્યા છે, કેમ કે આવા જ વરસાદની રાહ ઘણા લાંબા સમયથી ધરતીપુત્રો જોઈ રહ્યા હતા અને જગતનો તાત આ વરસાદને આવકારી રહ્યો છે. તો બીજી તરફ બફારો ખૂબ વધી રહ્યો હતો જિલ્લામાં પણ અને વિસ્તારમાં પણ, અને વરસાદના આગમનની સાથે તાપમાનનો પારો નીચે ગયો.
બનાસકાંઠામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ છે તે યથાવત છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. પાંથાવાડા, ધાનેરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હાલ ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા હતા, તો બીજે દિવસે સતત વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને પાંથાવાડા, દાંતીવાડા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, તો ધાનેરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ક્યાંક ઝરમર વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ રોડ રસ્તા છે તે પણ ભીંજાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ બનાસકાંઠામાં વરસાદની ખેંચ હતી, પરંતુ સતત બે દિવસથી જે વરસાદી વાતાવરણ છે, ક્યાંક વરસાદ ધીમે ધારે તો ક્યાંક છૂટો છવાયો હાલ વરસાદ વરસી રહ્યો છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.